ગુડ મોર્નિંગ, જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ. હું પારસ જોશી મારા વ્લોગની આજથી શરૂઆત કરું છું. તો તમને હું મારા ફેમિલી જોડે મુલાકાત કરાવું, તમે બધા એને મળો અને બતાવું તમે અત્યારે એ લોકો શું પ્રવૃત્તિ કરે છે. જુઓ, આ મારો આ સ્નેહલ,
હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ મિત. મિત બોલાયો?
હાય.
હા, જો અત્યારે ભાઈ નાસ્તો કરી રહ્યા છે. શું ચાલે છે? ચા અને સેન્ડવીચ. અમારે એને રોજ નવું નવું કંઈક જોઈએ નાસ્તામાં. મિત બોલો.
હાય.
મિતને બહુ શોખ છે વ્લોગ બનાવવાનો. આજે ફર્સ્ટ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અમે લોકોએ. તમારા લોકોનો ખૂબ પ્રેમની આશા છે.
જો અમારે મિતને રોજ કોઈકની ને કોઈની જોડે ફોન ઉપર વાત કરવા જોઈએ.
એ
અત્યારે એની માસી જોડે વાત કરે છે, પછી એના નાના નાની, એના દાદી જોડે, ભાઈ જોડે.
ઈ તો આ પછી કહું.
સવાર પડે એટલે બધાની જોડે એ વાત ચાલુ કરી દે છે. આ એનો રૂટીન છે.
બોલ બીજું.
મિત શું કરે?
મારી ફ્રેન્ડ બગડો.
બસ જો અમારે આ ફ્રી પડે ને એટલે મોબાઈલમાં એની ફ્રેન્ડના બ્લોગ જોવાના, ગીત સાંભળવાના ટીવીમાં. આ એનું રૂટીન છે અમારે. એના વગર અમારે મિતને હાલે નહીં, બરોબર ને મિત?
હા, ઈ તો જવા જ પડ્યો.
જોવા જ પડે ને, ન જોવો તો શું થાય?
ન જાવ તો મગજ ફેર કેમ?
હા, એ વાત સાચી. મગજ ફ્રેશ કેમ કરવાનો? ટાઈમ પાસ તો કરવો ને, હે ને?
હા,
એના વગર હાલે જ નહીં, બરોબર ને? હે,
એને એ કઈ હોય
તો પછી અને પછી જમવાનું
જમવાનું વાડી આવી
હજી વાર છે, હજી તો મમ્મા બનાવશે પછી, હે ને?
હા
આપણે અત્યારે બહાર જવાનું છે, બરોબર ને?
હા,
કઈ બાજુ જવાનું છે?
નીધી દીધી ને.
હા, અમારે નિધિ દીદીને ઘરે જવાનું છે, સીટીએમ, હે ને?
હા
તો પછી જો મિત્રો, મિત હવે એના દીદીને ઘરે જાય છે, તૈયાર થઈ ગયો છે. હવે એ ગાડીમાં બેસશે. હાલો હાલો મિતભાઈ, જલ્દી જવું છે ને?
હા.
વાહ રે વાહ.
હેલો, હવે અમે લોકો બેસી ગયા છે, મિતુભાઈને લઈને જઈએ છીએ. મિતુ આજ બહુ હેપી છે ને મિત?
હા,
આજ સન્ડે છે એટલે મજા ને તને?
હા.
મિતને ફરવું બહુ ગમે. ખાસ મિત માટે જ છે. એ વ્લોગ જોવે ને તો કે ચાલો આપણે વ્લોગ બનાવીએ, એટલે અમે આજથી સ્ટાર્ટ કર્યો છે વ્લોગ. એને બહુ ગમે છે વ્લોગ બનાવવા, એટલે મિતુના વ્લોગ છે. જો
હાય.
<laughs> ચલો તો જઈએ છીએ અમે લોકો. હા, આજનો આપણો આ પહેલો વ્લોગ છે. કેટલા એક્સાઇટેડ છો પારસ?
બહુ જ.
મજા આવે ને વ્લોગ લેવાની?
હવે જ ને, હું કામ નહીં.
કેટલા દિવસથી ઈચ્છા હતી. મિત દરરોજ કે વ્લોગ લઈએ, વ્લોગ લઈએ, મમ્મા મારો વ્લોગ ચાલુ કરો, પપ્પા મારો વ્લોગ ચાલુ કરો. હવે મિતને મજા પડી ગઈ, હવે મિતના વ્લોગ પણ ચાલુ થઈ ગયા. હે ને મિતુ? હે ને? આજે કેવી મજા કરવાનો છે તું દીદીના ઘરે? મિતુ, બહુ મજા આવવાની તને? હે? મસ્ત શિયાળાની સવાર, સરસ તડકો, મજા આવી ગઈ આજે. પહેલા જ દિવસે હું તમને મળાવીશ આજે. મારી ભાણકી અહીંયા રહી છે અમદાવાદમાં, મણિનગર, એના ઘરે જઈએ છીએ અમે લોકો, બરાબર? ત્યાં જઈ બધા સાથે મુલાકાત કરાવું, મજા આવશે. આજનો દિવસ સન્ડે હેપી હેપી, હે ને મીતુ? મજા પડી ગઈ આજે. શું છે બીજું, કયો શું ચાલે?
બસ કઈ નહીં, રૂટીન જે છે એ જ. ના, ગાડીનું કહું, ગાડીનું, ગાડી.
હે?
આ મારી નિધિ છે, મારી દીકરીના ઘર અમે આવ્યા છીએ.
હાય. એમને અહીંયા રાખતા ને તો આપણે મિતુને ઉતારવો હેલો.
જો 12:30 વાગી ગયા છે અને હવે અમે પહોંચી ગયા છીએ નિધિની ઘરે. જો નિધિ બેઠી છે. હાય બોલે એમ, હા એમ, એ મંત્ર.
હાય. હાય.
હાય બોલ, મોઢામાં જીભ છે. હા, હાય હાય નહીં. જો આ ક્રિશા છે.
હાય.
વાહ. જો અત્યારે અમારે અહીંયા ઊંધિયુંની તૈયારી થઈ છે. ઊંધિયું ને બીજું શું બનાવવાનું છે?
દાળ ભાત શાક ઊંધિયાનું અને રોટલી અથવા પૂરી, તમને જે યોગ્ય લાગે એ.
હા, નહીં, જે મળે એ ખાઈ લેવાય, નતર એમાંથી આપણે રહી જશો. જો આને તો તમે ઓળખો જ છો, ઓળખવાની જરૂર છે નહીં.
હમણાં રસોઈ થઈ છે એટલે તમને બધાને બતાવીએ એમ.
હા, જો આ ઊંધિયું છે અને ઇન્ડક્શન ઉપર રસોઈ ચાલુ છે, કારણ કે ગેસ લાઈન અત્યારે તૂટી ગઈ છે અમે આવ્યા ત્યારે જ.
હા,
એટલે હવે આપણે ક્યારે જમવાનું મળે છે એનું કંઈ નક્કી નથી, પણ મળશે ખરો, એટલે રાહ જોવાની છે હવે આપણે.
એનું કઈ નક્કી નથી, મળી રહેશે.
સાંભળો સાંભળો, બીજી વાત એક કહું તમને કે હું જેને મળવા આવી હતી, મારી દીદી બરોડાથી આવી હતી અહીંયા, જેને મળવા આવી હતી એ તો છે જ નહીં, એને ઓચિંતાનું બહાર જવાનું થયું તો નીકળી ગઈ છે,
હા, નીકળી ગઈ છે, એટલે
હવે
એટલે એવું થયું.
હવે અમે અહીંયા ભરાઈ ગયા છે.
હપ્તો નીકળ્યો.
2 વાગી ગયા છે. હવે ફાઇનલી ઇન્ડક્શનમાં ઊંધિયું રેડી છે. અમે લોકો જમવા બેસી ગયા છે.
હાલો બધા.
પૂરી, ઊંધિયું, દાળ ભાત, શાક, સલાડ, પાપડ, પ્યોર કાઠિયાવાડી ડીશ હો. અને મીતુભાઈ પણ તૈયાર થઈ ગયા છે જો જમવા માટે. એની ડીશે રેડી છે. ચાલો બધાય જમવા ત્યારે. મંતુ, મોજ ને? આજે તારે ઇન્ડક્શનમાં રેડી કરેલી રસોઈ ખાવાની છે. તાર મમ્મીએ મસ્ત બનાવ્યું છે. ધમાલ.
આ ધીંગા મસ્તી કરે છે. 5 વાગી ગયા છે. કહું છું કે ચાલો હવે ઉઠો, જાગો, ચા પાણી નાસ્તાનું કંઈક કરો.
ઉઠો જાગો ધ્યેય પ્રાપ્તિ કો.
પણ હજી અત્યારે ધ્યેય પ્રાપ્ત નથી કરવો. અત્યારે રવિવારની રજા છે. મિત, હાથ નીચે કરો. વાહ રે વાહ, જાગવું છે કે નહીં હવે?
મીતુ
હા, પણ હવે આ લોકો જાગે તો તને જગાડે ને.
રવિવારે પૂરો દિવસ આરામ જ હોય.
હે તો હું યાર, હવે આમ થોડુંક હોય. કેટલા વાગ્યા જો તો ખરી, 5 વાગ્યા. હજી ચા પાણીનો કાંઈ નથી ઠેકાણું પાડ્યું. એક મોબાઈલ જોવે છે જો.
રોજ
चाय पीने बैठा है, चाय पीने बैठा है वो।
મેં હજુ ક્યાં ચા પીધી જ છે?
ચા પીવાની બાકી છે હજી.
હવે તો 4 વાગે ચા પીધી હતી, હવે 5 વાગ્યાની બાકી ને પાછી. હે ને મિત?
આજે રજા.
મિત, તારે ચા પાણી પીવાઈ ગયા કે બાકી છે?
બાકી.
બાકી છે ને?
મિતને બાકી છે, મારે બાકી છે.
તો ક્યારે પીવાની છે?
હાલો આપણે બે પી આવીએ મિતુ, પાછી
હવે દીદી બનાવશે હવે ચા.
હા તો હાલો હાલો, ચા પાણીનો ગોઠવો હવે.
બનાવી.
જો ફાઇનલી બીજી વખત ચા મેં પી લીધી છે અને અત્યારે હવે આપણે મિતભાઈ બીજો ચા પીવે છે,
ત્રણ વાર
ચા નાસ્તો ચાલે છે મિતનો.
ચા પીવે છે અને નાસ્તો કરે છે. જો,
બપોરે 2 કલાક આરામ અને 2-3 વાર ચા.
હા હા, જો ચા અને નાસ્તો ચાલુ છે.
મંત્રડા દૂધ પીવે.
ફટાકડા પાછળથી.
મિત, હું નાસ્તો કરે છે?
હવે મોઢામાં ભરેલું છે.
હે
ટોસ, બિસ્કીટ અને ચા.
વાહ ભાઈ વાહ, મજા પડી ગઈ તારે તો નિધિ દીદી ઘરે ને ને.
હા. હા.
જો હવે અત્યારે રાત્રના જમવાની તૈયારી ચાલુ છે. ભજીયાનો પ્રોગ્રામ છે.
ભજીયા અને બટેટા વડા
ભજીયા, બટેટાવડા, ભરેલા મરચાં, મેથીના,
ભરેલા મરચા.
અને બટેટાની ચિપ્સ,
બટેટાની ચિપ્સ, પછી છોકરા માટે કેળાના,
બધા ભજીયા અલગ અલગ ટાઈપના.
અલગ અલગ પ્રકારના ભજીયાનો પ્રોગ્રામ છે. તો ખાવા માટે આવી જાઓ. અને આ બે દેવીઓ બનાવવા માટે બેઠી છે, તમે જોઈ શકો છો. બહુ વધારે ના બોલાય, નતર મેં બપોરે કીધું હતું એમ પછી આપણને ખાવાનું ના મળે. બોલો, તમારે કંઈ બોલવાનું છે?
હાલો બધા ભજીયા ખાવા.
હાલો, આજનો રવિવાર તો મોજે મોજ પડી ગઈ.
હે
હાલો બધા ભજીયા ખાવા.
મિત, બોલ, તું શું કરે છે?
લાવ મને ચાકુ આપો.
ટીવી
મારે કેમ
શું જોવે ટીવીમાં?
મેદો.
આજ મેચ છે?
મૂકવાના નહીં હો, એમને
હા.
વાહ, કોનો મેચ છે?
મૂકવાના મૂકી જાય. હા એમ.
India Africa.
India Africa.
બીજું ચાકુ આપ તો કીધું.
વારે વાહ, તો તો તારે આજ મજા એમ ને?
એમાં ઘી
સરસ, લ્યો.
એ તો મને.
હા, જો ભજીયાની તૈયારી બધી થઈ ગઈ છે.
હા હા હા, હારું હાલ હો.
હાલો, ખાવા માટે આવી જાઓ.
હા હાલો, મૂકો, હાલ આવું છું.
જો આખા મરચાના, આ મેથીના, આ બટેટાવાળા,
બટેટાવડા, આ કેળાના.
આ કેળાના. અને શું ચાલે છે, શું કરે છે?
બસ જો આ રહ્યા, થોડાક થોડાક નિધિ ભજીયા બનાવે, હું થોડાક થોડાક વાસણ કરતી જાઉં.
હા,
આ ભાનુ માસીનો કોન્ટ્રાક્ટ મેં લઈ લીધો છે.
મા ચાલીસા થઈ ગયા?
હો, મા ચાલીસા થઈ ગયા. મા ચાલીસા દિવસમાં 3 વખત થાય હો આપણે.
હા, અમારે મા ચાલીસા દિવસમાં 3 વખત હોય છે.
મમ્મીની યાર વાત તો કરવી પડે દિવસમાં 3 વખત.
કરવી જ પડે ને, કેમ નહીં?
તો પછી
એના વગર છૂટકો જ નથી.
કન્ટિન્યુ.
તો મમ્મીની યાર વાત કરવી પડે દિવસમાં 2-3 વખત.
આ જુઓ ભજીયાની તૈયારીઓ.
ભજીયા સ્પેશિયાલિસ્ટ છે હો નિધિબેન જોશી.
હા, રસોઈમાં સ્પેશિયાલિસ્ટ, જોરદાર બનાવે છે. જુઓ ગાઈસ, વાહ. એક એમાં નાખ્યું, મેં કીધું હમણાં ક્યાંક તેલની ચમચી ભરીને તેલ પીવે નહીં. વાહ, સરસ.
ભરેલા મરચા.
જો ભરેલા મરચા. અરે વાહ, આજ તો મોજ પડી જવાની નીતિ.
ભજીયા રેડી છે, ભજીયા બટેટાવડા અને ચટણી. જો ટેસ્ટ કરી અને કયો કેવા બનાવ્યા છે નિધિ દીદીએ ભજીયા.
મસ્ત.
ભાઈવા
અરે ચટણી એ જોરદાર બનાવી છે.
મીતુ, આપણે હજી વાર છે હો.
કેમ?
મીતુ, હજી દીદી બીજા ગરમ ગરમ ઉતારે ને પછી આપણે જમીએ હો. ત્યાં સુધી જો તું શું કરે? મેચ જોવે?
Middle
કોનો કોનો મેચ છે મીત આજે?
India
India અને
Up
હે મેચ ગમે જ તને?
Mid.
હજી તાર થોડું વેઇટ કરવું પડશે, દીદી થોડાક થોડાક બનાવે ને એમ. મીતુભાઈ વેઇટ કરે છે દીદી હો. હવે
ચાલો ચાલો, હવે મીતુભાઈને જ આપવાનું.
આજ તો મોજે મોજ છે હો. બાકી
બીજું.
જો મિત એની ફ્રેન્ડની રાહ જોતો હતો,
બીજું.
સવારથી રાહ જોતો હતો, તો અત્યારે ફોન આવ્યો છે અને બે મશગુલ છે વાત કરવામાં. જો કેવી મજા પડી ગઈ મિત તને?
હા, હું અવાજથી યાદ હતો.
સવારથી રાહ જોતો હતો. શું છે ફ્રેન્ડનું નામ?
એ ખાવાની.
રેખા માસી. અરે વાહ, મજા આવી ગઈ ને તો તને?
મજા આવી ગઈ.
સરસ સરસ, કન્ટિન્યુ ચાલુ રાખ વાત. તો જમવાનું પછી?
જમવાનું પડી.
હાલો લ્યો. હું ભાઈ શું કરે?
હા.
મસ્ત.
તારે તો કેળાના એમ ને?
હા.
મજા પડી ગઈ ને? હા ખા, લઈ આવી દઉં બીજા.
ના ના.
હા ખાને ખાધા જેવડો છો ભાઈ.
તમે મને તો ખબર જ નથી.
બહુ ગરમ છે.
ગરમ છે નહીં?
હા, ફાઇનલી મિત ને સ્નેહલ ને ભજીયા ખાવા બેસી ગયા છે.
બહુ મસ્ત બનાવ્યો નિધિ દીદી ભજીયા, જોરદાર.
મિત કેવા છે? સરસ છે ને? તો દીદીને thank you કહી દે.
Thank you.
દીદીને કે દીદી મસ્ત બનાવ્યા.
હા, નિધિ એ બેસી ગઈ ખાવા એમને. કેવા છે નિધિ? તારા ને તારા બનાવેલા
એક નંબર હે પારસ માસા, એક નંબર.
નિધિ જેવા જ ગોળ મટોળ છે.
એક નંબર ને? તો પછી મિત માં ભાવે છે?
નિધિ જેવા જ ગોળ મટોળ છે ભજીયા નિધિ દીદી જેવા.
હા.
શું વાત છે, તો તો મજા આવી ગઈ તને આજે.
હા.
ફાઇનલી અમે પાછા ઘરે આવી ગયા છીએ. અને જો તમને અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ પણ જરૂરથી કરજો અને આગળ આવા જ વ્લોગ જોતા રહો. જય શ્રી કૃષ્ણ, મહાદેવ.